નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમરીશ સરના ક્લાસમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે મોલ કોન્સેપ્ટ, મોલ સંકલ્પનાના BRAIN VITA MCQ જોવા છે. મિત્રો, જો આ MCQ તમને ફાવે છે તો સમજજો કે તમારો મોલ કોન્સેપ્ટ હવે ક્લિયર થઈ ગયો છે. જો MCQમાં ક્યાંક કચાશ રહે છે તો હજુ પણ તમારે મોલ કોન્સેપ્ટના વધારે MCQની પ્રેક્ટિસની જરૂર છે. તો આજે મોલ કોન્સેપ્ટના ખૂબ મહત્વના એવા BRAIN VITA સમાન MCQ જોઈશું. મિત્રો, છેલ્લે સુધી વિડીયો જોશો જેથી તમારો કોન્સેપ્ટ 100% ક્લિયર થાય. તો ચલો મોલ કોન્સેપ્ટ જોઈએ અમરીશ સરની સાથે. મિત્રો, આજનો પહેલો પ્રશ્ન છે આપણો MCQ, અચળ તાપમાને અને દબાણે 6 લીટર આલ્કેનના, અહીંયા એક નાનો એવો પ્રશ્ન છે બેટા, આલ્કેન લખ્યું છે હાઇડ્રોકાર્બનના, હાઇડ્રોકાર્બન કરશો ના સંપૂર્ણ દહન માટે 27 લીટર ઓક્સિજનની જરૂર પડે છે, તો તે આલ્કેનની જગ્યાએ લખીશું હાઇડ્રોકાર્બન કયો છે. તો અહીંયા તમને એમ થાય કે સરે આલ્કેન કેમ નીકાળી દીધું? કારણ કે ઇથિન, બ્યુટીન, બ્યુટીન અને પ્રોપિન આલ્કિન આપેલા છે, તો આલ્કેનની જગ્યાએ આલ્કિન લખ્યું હોય તો ચાલે, નહીતર જનરલ હાઇડ્રોકાર્બન. ઓકે મિત્રો, ચલો અહીંયા આપણે જોઈશું કે અચળ તાપમાને અને દબાણે જો આ બંને STP ની પરિસ્થિતિ તમને આપી છે, 6 લીટરના સંપૂર્ણ દહન માટે 27 લીટર ઓક્સિજનની જરૂર પડે છે. સપોઝ આપણે એ કયો આલ્કેન છે એ જાણતા નથી, તો પહેલો આપણને ઇથિન આપ્યો છે મિત્રો, તો પહેલું ઇથિન લઈને જોવાનું. ઇથિન થાય ઇથિન C2H4 plus O2, એમાંથી મળે તમને CO2 plus H2O. આ આપણે જાણીએ છીએ. સમીકરણનું સંતુલન કરીશું. કાર્બન 2 છે તો 2, હાઇડ્રોજન 4 છે તો અહીંયા 2 દુ 4 હાઇડ્રોજન. ઓકે, ઓક્સિજન અહીંયા 2 દુ 4 અને 2 6 છે તો અહીંયા 3O2. Clear? એક બાબત બરાબર ધ્યાન આપશો, STP છે બેટા, 1 મોલ છે ત્યારે આ 3 મીન્સ 1 લીટર હોય ત્યારે આ 3 લીટર ઓક્સિજનની જરૂર પડે. પણ આપણને તો આ 6 લીટર આપ્યો છે, તો આના 6 લીટરે કેટલા ઓક્સિજનની જરૂર પડશે? 6 તરી 18 લીટર ઓક્સિજનની જરૂર પડે. પણ તમને તો 27 લીટર કીધો છે, એટલે પહેલો ઓપ્શન તમારો આવે નહીં. ચલો, હું સીધો જ ડી ઓપ્શન લઈશ, પ્રોપીન. પહેલો ઇથિન, બીજો પ્રોપીન. આ એક તપાસી જોયો. હવે ડી તપાસીએ, પ્રોપીન. તો C3H6 plus O2, it gives CO2 plus H2O. આ ખૂબ ઝડપથી 1 મિનિટમાં કામ કરવાનું છે મિત્રો, પ્રેક્ટિસ થશે. 3 કાર્બન છે, 3 છે, હાઇડ્રોજન 6 છે, 3 દુ 6, 3 દુ 6 અને 3 9, તો અહીંયા 2 છે તો 9 ભાગ્યા 2. ઓકે, ચલો આ 1 લીટર, તો આ 1 લીટર ત્યારે આ 9 બાય 2 લીટર O2 ની જરૂર પડે છે. આપણને 6 લીટરની વાત કરી છે ત્યારે 6 ગુણ્યા 9 ભાગ્યા 2, તો 2 3 6 9 તરી 27 લીટર ઓક્સિજન જાય. તો આના 6 લીટરે 27 લીટર ઓક્સિજનની જરૂર પડે, તો આપણો જવાબ આવી ગયો પ્રોપીન. ક્લિયર મિત્રો? બરાબર ધ્યાનથી સમજી લેશો. નંબર 2, પ્રક્રિયા N2 thrice H2 give twice NH3 માટે નીચેની પ્રક્રિયાના મિશ્રણમાં ડાયહાઇડ્રોજન સીમિત પ્રક્રિયક, સીમાંત લિમિટિંગ રિએજન્ટ તરીકે વર્તતો હોય તેને ઓળખો. આપણને એક પ્રક્રિયા આપી છે, એમાં દરેકના પ્રમાણ આપેલા છે ABCD માં. આપણે જ્યાં ડાયહાઇડ્રોજન LR તરીકે મીન્સ સીમિત પ્રક્રિયક તરીકે વર્તતો હોય એને ઓળખવાનો છે. આપણે લાસ્ટ લેક્ચરમાં પણ સીમિત પ્રક્રિયક વિશે ડીપમાં બરોબર માહિતી મેળવી છે. જો ખબર ના પડે તો આગળના વિડીયો જોઈ જોશો બેટા. ચલો, અહીંયા પ્રક્રિયા આપી છે આપણને N2 plus thrice H2, it gives twice NH3. આ આપણી પ્રક્રિયા છે. પહેલામાં 14 ગ્રામ N2, 4 ગ્રામ H2 છે. ચલો, અહીંયા 28 ગ્રામે 6 ગ્રામ H2 ની જરૂર પડે છે. મોલ કોન્સેપ્ટ આપણો 28 એ 6 ગ્રામ, તો જો 14 ગ્રામ N2 હોત મિત્રો, 14 ગ્રામ N2 28 એ 6, તો 14 એ 3 ગ્રામની જરૂર પડે. પણ તમને આપ્યો છે 4 ગ્રામ, મીન્સ જરૂર છે 3, આપ્યો છે 4 ગ્રામ, જરૂરિયાત કરતા વધારે છે, એટલે સીમિત પ્રક્રિયક N2 થયો. ક્લિયર? નંબર 2, 56 એ 10 ગ્રામ છે, તો ચલો આ 28 એ 6 28 આ 6 ગ્રામ H2 હતો, તો 28 દુ 56 આ કેટલા ગ્રામની જરૂર પડે? 12 ગ્રામની જરૂર પડે. 28 6 ગ્રામ H2, તો 56 ગ્રામ N2 એ આપણને જરૂર છે તમારે 12 ગ્રામની, આપેલો છે 10 ગ્રામ, માટે સમજી જરૂર કરતા ઓછો છે, માટે આપણો જવાબ આવી ગયો કે બી માં આ H2 છે ને એ લિમિટિંગ રિએજન્ટ તરીકે વર્તે છે. ખૂબ સરસ મજાના MCQ છે. ચલો નંબર 2. એક અજ્ઞાત હાઇડ્રોકાર્બનના 25 ગ્રામનું દહન કરતા 88 ગ્રામ CO2 અને 9 ગ્રામ H2O મળે છે, તો અજ્ઞાત હાઇડ્રોકાર્બન ખાલી જગ્યા ધરાવે છે. ખૂબ મહત્વનો MCQ છે બેટા. જોજો, આપણને ચાર ઓપ્શનમાંથી ઓપ્શન શોધવાનો છે કે ભાઈ 24 ગ્રામ કાર્બન અને 1 ગ્રામ હાઇડ્રોજન, 22 ગ્રામ 3 ગ્રામ, આ રીતે આપણે હાઇડ્રોકાર્બનમાં કાર્બન અને હાઇડ્રોજનનું દળ શોધવું છે. ફક્ત તમને પહેલું હાઇડ્રોકાર્બન 25 ગ્રામ આપ્યો છે, CO2 88 અને H2O 9 ગ્રામ ઉપરથી. તો પહેલું ધારો કે આપણા હાઇડ્રોકાર્બનનું સૂત્ર CXHY છે. આપણે જાણીએ છીએ એનું દહન થાય ને મિત્રો O2 ની હાજરીમાં. ચલો થોડી સ્પેસ છોડીશું. O2 સાથે કોઈ પણ હાઇડ્રોકાર્બનનું દહન થાય ને ત્યારે આપણને CO2 અને H2O મળે. મિત્રો, ધ્યાન આપીશું, CO2 અને H2O મળે છે. અહીં કાર્બન X છે, અહીં કાર્બન છે, તો અહીંયા X of CO2 આવ્યા. અહીં હાઇડ્રોજન Y છે, અહીં 2 છે, તો Y by 2 hydrogen આવ્યા. બીજું O2 કેટલા બેટા આવે? તો અહીં જુઓ, આ બાજુ બે ઓક્સિજન છે, ત્યારે નિપજો સાઈડ 2x plus y by 2 અને આ એટલે પ્લસ y by 2 છે. સમજી લેજો બરાબર. બધામાં બે છે બેટા, તો આ બેને લસા લઈએ તો આ બાજુ એક ઓક્સિજન માટે અને ભાગાકારમાં, એટલે આ x થઈ જાય અને આ y by 4. તો ઓક્સિજનનું પ્રમાણ x plus y by 4 જેટલું જરૂર પડે. આ સમીકરણને પ્રથમ સંતુલિત કરી લીધું આપણે. ચલો મિત્રો, આગળ જઈશું. હવે શું કીધું છે? 25 ગ્રામનું દહન આપણે આનું કરીએ છીએ અને આ 25 ગ્રામ આપ્યા છે, તો 25 ભાગ્યા ધારો કે એનું આણ્વીય દળ m છે, તો મોલ થઈ ગયા. તો આના એટલા મોલ છે, તો આના બી મોલ તો 25 ભાગ્યા m, આના બી 25 ભાગ્યા m, પણ કોના ગુણકમાં? તો આ એક મોલના ગુણકમાં છે, તો આ x ના છે, તો x 25 ભાગ્યા m અને આ y બાય 2 ઇન્ટુ 25 ભાગ્યા m થાય. ક્લિયર મિત્રો? હવે નંબર 2, આપણને છતાં પણ 88 ગ્રામ CO2 કીધું છે, તો x 25 by m is equal to 88 ગ્રામ ભાગ્યા એનું આણ્વીય દર થાય 44, માટે x 25 by m is equal to 2 થયા. ક્લિયર મિત્રો? ચલો નંબર 2, અહીંયા y by 2 25 ભાગ્યા m is equal to H2O તમને આપ્યા છે 9 ગ્રામ, તો 9 ભાગ્યા 18 એટલે 0.5 થયા. આ બેને ત્યાં ગુણીશું તો y 25 ભાગ્યા m is equal to 1 થયા. ઓકે, હવે આ બંનેનો ગુણોત્તર લઈશું એટલે કાર્બન, ચલો અહીંયા લખીએ મિત્રો, કાર્બન જેમ હાઇડ્રોજન, તો x 25 ભાગ્યા m 25 ભાગ્યા m ગયા, શું થશે? X 25 ભાગ્યા m અને ભાગ્યા y, તો is equal to પહેલા 2 ભાગ્યા 1, therefore x is equal to થયા 2y. આપણા સમીકરણમાં મૂકીશું. આપણું સમીકરણ શું બનશે હવે? કે C of 2y બનશે અને h of y. X ની જગ્યાએ શું આયા? 2y અને hy. આપણે અજ્ઞાત હાઇડ્રોકાર્બનમાં દર શોધવાનું છે મિત્રો. 2y totally આનું દર શું થશે? 2 અને એના થયા 12 ગ્રામ ઇન્ટુ y. આ થયો કાર્બન જેમ હાઇડ્રોજન કેટલા થશે? તો y તો ખરો જ, પણ હાઇડ્રોજનનું પરમાણુ દર 1, તો 12 દુ 24 y જેમ 1 y y y ગયો, એટલે કાર્બન જેમ હાઇડ્રોજન is equal to 24 જેમ 1. 24 ગ્રામ કાર્બન હોય, 1 ગ્રામ હાઇડ્રોજન હોય, એ આપણો જવાબ આવે. ક્લિયર? બરાબર શાંતિથી સમજી લેશો મિત્રો. ખૂબ મહત્વનો અને ખૂબ મજાનો એક્ઝામ્પલ BRAIN VITA તરીકે આપેલ છે. ઓકે મિત્રો, આજે આપણે મોલ કોન્સેપ્ટના બધા જ પ્રકારના MCQ છેલ્લા 3 લેક્ચરમાં પૂર્ણ કરેલ છે. છતાં પણ હજુ તમને કોઈ સમસ્યા હોય તો મને જરૂરથી કોઈ મેસેજ કરી અથવા તો મને જણાવશો કે સર, આ ચેપ્ટરનો આ MCQ અમને નથી ફાવતો, તો હું જરૂરથી તમને સમજાવવાનો પ્રયત્ન કરીશ. મળીએ નેક્સ્ટ ક્લાસમાં. પરંતુ જતા જતા ફરી એકવાર બાબત બેટા કે વિડીયો જરૂરથી લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો. મળીએ નેક્સ્ટ. જય શ્રી કૃષ્ણ.